પ્રસાદ લેવા પધારો મારા વાલા, દેવળ સગા બહેનો, પ્રસાદ લેવા પધારો.
મહાશિવરાત્રી. આપણે મિત્રો પહોંચી ગયા છીએ જુનાગઢ. જો પ્રસાદ લેવો હોય તો અહીં આપણે અન્નક્ષેત્ર છે, જાહેર અન્નક્ષેત્ર, તમે જોઈ શકો છો.
રાયપર ધામ જય હો, રાયપર ધામની જય હો.
બધાને પ્રસાદ લેવા બરકી રહ્યા છે.
વીરારામ બાપાની રાવણીએ પ્રસાદ લેવા પધારો.
રિક્ષા ગઈ, રિક્ષા તો કોક કોક જાય છે. હું
જય હો, જય હો વીરારામ બાપાની જય હો, જય હો દ્વારકાધીશની જય હો, પરબના પીરની જય હો, મહારાજ.
જો ઢીંગલા રમકડા ઓલી બાજુ.
પૈસા નથી ભાઈ, પણ ઠંડુ પાણી પીતા જાઓ અને ગૌદાન કરતા જાઓ. ગાયું હાટો હાથ લાંબો કરીએ છીએ મારા વાલા. એક રૂપિયો ખાલી, એક રૂપિયો ભાઈ, એક રૂપિયા, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા ભાઈ.
જો આ
એ મારા કાળિયા ઠાકરે તમને આપ્યું હોય ને ભાઈ, તો હો મારા વાલા, એક રૂપિયો ખાલી, એક રૂપિયો ભાઈ. હાલો હાલો મારા વાલા, ગૌદાન મહાદાન છે.
હર હર મહાદેવ.
હાલો બાપા હાલો, એક ફૂલ નહીં તો ફૂલની પાંખડી ભાઈ, એક રૂપિયો ભાઈ.
જો ડાયરો રસ્તા,
એ મારા વાલા, પાણીનો કોઈ બગાડ કરતા નહીં મારા વાલા.
જો આ ગેટ, સરસ મજાનો ગેટ.
અરે વાહ, ગણપતિ મસ્ત છે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને હું લાઈવ તમને બતાવી રહ્યો છું. જો જ્યાં લગી લાઈવ આવશે ત્યાં લગી તમને હું લાઈવ બતાવીશ.
યથાશક્તિ ગૌદાન કરતા પરમ ધર્મ છે અને મા ભગવતીના આટલી એ પુણ્યશાળી આત્માનું કામ છે મિત્રો.
મિત્રો, લાઈક કરજો તો બીજા મિત્રો પણ લાઈક કરે. લાઈક કરો તો વિડીયો બધા શેર કરજો.
આપણે ગાય માતાને આપવાનું છે. લૂલી લંગડી ગાયો છે, નિરાધાર ગાયો છે, આને માટે યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ.
હા, જો આપણે ડુંગર જો,
ગૌ માતાના આશીર્વાદ એ પુણ્યશાળી આત્મા હોય લઈ શકે મિત્રો. આપણે યાત્રાએ નીકળ્યા હોય, એવા કોઈ શુભ કાર્યની અંદર નીકળ્યા હોય ત્યારે ગાય વાપરવી જોઈએ. મા ભગવતીના નામનું કંઈક એવું વાપરતા જાઓ. ગાય માતાના નામનું યથાશક્તિ ફૂલની ફૂલની સાંકળી હતી, ગૌ સેવા ગૌદાન કરતા જાઓ મિત્રો.
આ જો કેવી ડિસ્પ્લે રાખી, જો ડિસ્પ્લે જો કેવી સરસ મજાની રાખી મિત્રો.
ગૌદાન કોઈ પણ કોઈને તકલીફ
જો તમે કેવી સરસ મજાની ડિસ્પ્લે છે. હર હર મહાદેવ મહાશિવરાત્રી મેળો બે હજાર છવ્વીસ.
યથાશક્તિ મા ભગવતીના નામથી
મિત્રો, લાઈક કરજો એટલે જેથી કરી બીજા વિડીયો બધા મિત્રો પણ જોઈ શકે. લાઈક કરો અને શેર કરો. ક્યાં ક્યાંથી જોવો છો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો મિત્રો. તમને લાઈવ મેં બતાવી રહ્યો છું. એટલે લાઈવમાં કોઈ ફોન કરવા મિત્રો, નકર નેટવર્ક વયો જશે ને તો પછી કોઈ જોઈ નહીં શકે. જો સરસ મજાનું બધું દોરવામાં આવ્યું છે, અહીંયા બધું લખી નાખ્યું છે, દુકાનો ઉપર નાખી છે, સરસ મજાનું દોરેલા છે બધી વસ્તુ. જો આવો શિવ ભક્તો, જો પછી આપણે ધીમે ધીમે આગળ વધી જ રહ્યા છીએ મિત્રો. ધીમે ધીમે આવો બેઠા છે લાઈવમાં. વિડીયોને લાઈક કરો બધા મિત્રો, લાઈક કરતા નથી તમે. રાતનો પણ હું તમને જો આમાં આમાં આ વિડીયોમાં વ્યૂ જાજે આવશે ને તો હું રાત્રે લાઈવ કરીશ. રાતનો પણ તમને હું લાઈવ નજારો બતાવીશ. તો લાઈક કરો અને ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરો. હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા. જો તમે આવો સરસ મજાનો ગેટ પણ આવ્યો છે.
જો મિત્રો, તમે અહીંયા શિવરાતના મેળામાં આવશો ને તો મિનિમમ તમારે કેટલા ત્રણથી ચાર કિલોમીટર તમારે હાલીને આવવું પડશે. ગિરનારનો ઓલો ગેટ આવે છે ત્યાંથી ઠેઠ ભવનાથ લગીને આપતા આપણે બધાને હાલીને જવું પડશે. જો અમે કેટલું હાલીને જઈશું, જો ક્યારના અમે હાલ્યા જ જાવીએ છીએ. આ બધું બહુ સરસ મજાનું પેઇન્ટિંગ કરેલી છે. અત્યારે અહીંયા બધા સ્ટોલ નાખેલા છે ને, તમને નહીં બતાય. તો વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો મિત્રો, જેથી કરીને ખબર પડે ક્યાં ક્યાંથી બધા વીડિયો જોવો છો તમે. એલઈડી જુઓ, જો ગિરનારનો નજારો જોવો તમે. બોલ ને મારો ભાઈ. જો ભાઈ, સરસ મજાની શંકર દાદાની પ્રતિમા આવી છે, બહુ સરસ મજાની, તે પણ હું તમને દેખાડવાનો છું. જો, અને આ સાફ સફાઈનું બહુ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે, તમને ક્યાંય કચરું જોવા નહીં મળે. ક્યાં કેમ થાકી ગયો? પાંચ જણા વીડિયો લો પાસે ઊભા રહી હાલ. બધા સેલ્ફી પોઈન્ટ પાડી રહ્યા છે. હાલો આગળ.
મહાદેવ છે મહાદેવ.
જો બધા બધા થાકી ગયા છે, બધા બેસી બેસી ગયા છે.
આ બધું સરસ મજાનું પેન્ટિંગ કરેલું છે, એ પણ હું તમને હમણાં બતાવવાનો છું. આવી રીતે વ્યૂ છે. હવે આપણે દામાકુંડ થોડોક જ આગું છે, દામાકુંડ આપણે પહોંચી જશું. હાલે મારે ઉપરથી બી એક સીન લઈ લે. હાલે તો એટલે ઉપરથી બધું પબ્લિકને સીન લઈ લે. ઉપરથી સીન લઈ લે.
એટલે શોર્ટ જ કેમ એટલું બધું હતા?
લાઈવ છે ને એટલે લાઈવ નું છે ને એટલે.
હાલે.
હાલ
એ શેમ્પુ હવે.
હાલો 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 પછી હા હા હાલો હાલો ધીમે ધીમે હાલા જવી. બે કઈ મેળ નહીં આવે. હાલે આ છે લાઈવ મેળો. લાઈક કરશો ને તો હું તમને રાતનો નજારો બતાવીશ સરસ મજાનો. કેવો સરસ મજાનો નજારો છે. લાઈક તો કરતા નથી કોઈ, અને કોમેન્ટમાં જે કોઈ હર હર મહાદેવ લખતા પણ નથી. ભગવાનનું નામ લખવામાં કાંઈ પાપ નથી મિત્રો, લખો નામ. જો સરસ મજાનો
ચશ્માને હાવ કેવું કે પચાસ રૂપિયા ખાલી.
હમ જો સરસ મજાનો એક જય ગિરનારી લખેલો, હર હર મહાદેવ લખેલો ગિરનારનો ગેટ આવ્યો છે. જો તમે આ બધું જોવો તમે, સરસ મજાના નાગ દાદા. આ બધું ફૂલ જોવો તમે, સરસ મજાના સરસ મજાના ઢીંગા.
જે હોય મોબાઈલ આમ ઉતારે છે, જે હોય મોબાઈલ ઉતારે છે.
જે હોય ઉતારે.
આ બધું મિત્રો જોઈ શકો છો. જય ગુરુદેવ મંડપ સર્વિસ અમરેલી. તો અમરેલીનું નામ આવી ગયું છે. તો ધીમે ધીમે આપણે આગળની તરફ વધી રહ્યા છીએ મિત્રો. તો સરસ મજાનો છે ભક્તિ, સંસ્કૃતિ અને તથા પ્રાકૃતિક અનોખો સંગમ તમે જોઈ શકો છો મિત્રો. સરસ મજાનો ગેટ આવ્યો છે અને આ બાજુ જુઓ તમે, સરસ મજાનું બનાવવામાં આવી રહ્યું છે. મહાશિવરાત્રી બે હજાર છવ્વીસ સરસ મજાનું બનાવવામાં આવી રહ્યું છે. કામ ચાલી રહ્યું છે. જો ધીમે ધીમે આપણે આગળની તરફ વધી મિત્રો. હવે ભક્તિ, સંસ્કૃતિ અને પ્રકૃતિનો અનોખો સંગમ જોઈ શકો છો મિત્રો તમે. કોમેન્ટમાં હર હર મહાદેવ લખો મિત્રો. કોઈ કોમેન્ટમાં હર હર મહાદેવ લખતું નથી. જુઓ તમે, હવે આવી ગયો છે દામાકુંડ. તમે જોઈ શકો છો સામે છે દામાકુંડ. હાલીને દામાકુંડ પહોંચી ગયા છે.
અમને લેતા
હિંચકા, ફૂલ ને બધું વેચાય છે દામાકુંડ પડે છે. લાઈક કરો મિત્રો, તમે બધા લાઈક કરતા નથી અને હર હર મહાદેવ કેમ કોઈ લખતું નથી? બધા મિત્રો લખો હર હર મહાદેવ. જો આ લખેલું એવું સરસ મજાનું હર હર મહાદેવ.
હર મહાદેવ મહાદેવ.
જો કોઈની પાસે સમય નથી કોણ હર હર મહાદેવ લખવાનો. લખો મિત્રો બધા હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો આ બધું, જો આ બધું દામાકુંડ આવી છે. જો તમે આ છે દામાકુંડ.
ખબર ન પડી વાહે જાય.
જો આ છે દામાકુંડ અને આવી ગયું ગરનાળું. જુનાગઢ મહાનગરપાલિકા સરસ મજાનો પેન્ટર કરેલું છે જો. અને બધા બધા હોળીઓ બોલાવી રહ્યા છે. અહીંયા જોવે સરસ મજાનો લાયન. મહાશિવરાત્રી, હર હર મહાદેવ હર. બધી ઘણી ઠેકાણે તમને સેલ્ફી જોવા મળશે. તમને ઘણી ઠેકાણે સેલ્ફી, નગર સેલ્ફી પણ ઘણી ઠેકાણે મળશે તમને. જો ગિરનારનો વ્યૂ જો, ટ્રાફિક પણ તમે જોઈ શકો છો. વિડીયોને લાઈક કરો અને શેર કરો મિત્રો.
હેલો મિત્રો,
વિમલભાઈ, તમે શું કહેવા માંગશો મહાશિવરાત્રી વિશે?
આવવું હોય ને તો અગાઉ આવવાનું, શિવરાત નથી નહીં આવવાનું. મજા લેવી હોય ને તો અત્યારે આવે, ઓછું ટ્રાફિક હોય.
અગાઉ મજા લેવી, હા એ વાત સાચી. જો તમે ડેકોરેશન જુઓ, આ ઠેક ઠેકાણે આવી રીતે વાગતું હોય ને એના હિસાબે કોપીરાઇટ પણ આવી શકે, એટલે ક્યારે મ્યુટ થઈ જશે. બોલતો ને જો મિત્રો, પોલીસની ગાડીઓ નીકળી છે, બ્રહ્માણી ઘાટ આવી ગયું છે.
ગેટ કર્યો છે.
બાળકોને લાવો તો ખાસ ધ્યાન રાખવી અહીંયા કરે, કેમ કે બાળકો અહીંયા ખોવાઈ જાય એમ કેમ કે.
સત્ર ચાલુ છે તો પ્રસાદ લેવા માટે પધારો.
જો અન્નક્ષેત્ર ચાલુ છે, પ્રસાદ લેવા માટે પધારો, બધાને કહી રહ્યા છે. જો
આવો મારા વાલા, આવો, પ્રસાદ લેતા જાઓ, જય ગિરનારી બોલતા જાઓ.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. પધારો બાપલા, પધારો, પ્રસાદ લેવા માટે પધારો.
જો
એ આપણે અહીંયા ક્યાંક રોકાવાનું થાય હો.
પરમેશ્વરના સેવકો
ક્યાં
જમના ફૂટી
તમારું હાર્દિક સ્વાગત કરું છું, તો પ્રસાદ લેવા માટે પધારો.
હે
અહીંયા રોકાવાનું થાય, ઝાડવા રે ને
સાઈડ નું કાંઈ નથી રોકવાનું. કોણ છે?
આ એટલે જગ્યા છે ત્યાં તો હાલ ને
કોની? જેમ રાત થતી જશે ને એમ ભવનાથની રોનક ધીમે ધીમે વધતી જશે. જેમ આમ જોવો તમે,
બહુ રોનક વધતી જાય. હેલો
હાલો બાપા, હાલો મારા મિત્રો, હાલો મારી પ્રસાદ લેતા જાઓ બેન, પ્રસાદ લેતા જાઓ ભાઈ, પ્રસાદ લેતા જાઓ.
અન્ય
અંદર અન્નક્ષેત્ર ઘડીકે થોડોક આગળ હાલશો એટલે અન્નક્ષેત્ર આવશે, થોડોક આગળ હાલશો એટલે અન્નક્ષેત્ર આવશે. પાસે સરસ મજાનો ગેટ. આવા તમને આવા ગેટ પણ ઘડીકે ઘડીકે જોવા મળશે. જો એ હા ને, હા
સિંગલ ગોળી નો
હવે અન્નક્ષેત્ર ગરમા ગરમ લાઈવ ભજીયા.
હાલો માતાઓ, હાલો બાબા, પાણી પીતા જાઓ, પાણી પીતા જાઓ. હાલો પાણી પીતા જાઓ, પાણી પીતા જાઓ, ગૌદાન કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ. ગૌદાન એટલે મહાદાન, ગૌદાન એટલે મહાદાન. આપણી નિરાધાર ગાયો માટે, આપણી લોલે લંગડી ગાયો માટે, આપણી નિરાધાર ગાયો માટે, આપણે.
હવે ભવનાથના પણ વિડીયો આવશે, તે પણ જોવાના ચૂકશો નહીં મિત્રો. અને આપણે રાત્રે પણ લાઈવ કરવાના છે, તે પણ જોવાનું ચૂકશો નહીં મિત્રો. જો અત્યારે ગેટ આવી ગયો છે, આપનું હાર્દિક સ્વાગત કરું છે.
દાન લઈએ અને પુણ્યના ભાગીદાર બનીએ. દાન આપતા જાઓ, દાન આપતા જાઓ, અહીંયા બહેનો દાન આપતા જાઓ, ડોક્ટર બનીએ દાન આપતા જાઓ. શ્રી હનુમાન ગૌશાળા કમીગોળ. ગોદાન, મહાદાન, ગૌદાન, મહાદાન. દાન આપતા જાઓ, દાન આપતા જાઓ, આવતા જતા દાન આપતા જાઓ. નાની લંગડી નિરાધાર ગાયો માટે દાન આપતા જાઓ.
શ્રી મહાશિવરાત્રી મિની કુંભ મેળો
ચાર થી પાંચ કિલોમીટર થાય આપણે.
ચારથી પાંચ કિલોમીટર આપણે છે. તો અહીંયા ફ્રીમાં લીંબુ શરબત છે. જુઓ તમે, મહાશિવરાત્રી મિની કુંભ મેળામાં પધારેલા સંતો, મહાસંતોને, ભક્તોને હાર્દિક સ્વાગત છે. જો આ ગેટ છે.
મનમાં શું સમજતી છે, મને એ વિચાર આવે.
જો તમે આવશો ને ચાંદલા કરવા વાળા ઘણા મળશે તમને આવા. જો આવું વસ્તુ તમને ઠેક ઠેકાણા વેસા વેસા હે. પાકીટ ને ચશ્મા ને જે લેવું એ પચાસ રૂપિયા. જો
ચશ્મા લઈ લ્યો ખાલી પચાસ રૂપિયા.
જોયું, પચાસ રૂપિયા. જો આ છે બજાર આવી. જો આ છે બજાર આવી. જે લેવું એ સો રૂપિયા, છોડીને સો રૂપિયા, અંદર ઓફર સો રૂપિયા.
ધ્યાન ચડી જાય ને હવાર ઉઠાડો પડશે.
હા,
ગાયો હારું તમને શરમ આવી જોઈએ. બે એક દાન આપણે જો ન દેવી તો પછી કહેવાય બાપા.
ઈ હું કે
તો દ્યો આમાં દ્યો, એક રૂપિયાની જરૂર હોય.
અરે ઓલે
એ ભાઈ એક રૂપિયો દ્યો, એક
જો
બાવા આવું છે.
રૂપિયો એક રૂપિયો.
જો હવે સેવ ગવા છે, આ માગી રહ્યા છે એક રૂપિયા દો, એક રૂપિયા દો.
તો તમે એક રૂપિયો એક લાખ રૂપિયા સમાન પાપ કરશે હો મારા વાલા.
જો
એ એક રૂપિયાની જરૂર આ કવલી ગાવો ને પાટા પીંડી અને ઓપરેશન કરી અંદરથી કોથળિયું તમે રસ્તામાં નાખો છો ને મારી માં, એ રૂપિયો ઓપરેશન કરાવી છે.
તો તમે બધાને માર્કેટ પણ દેખાડો. હે,
ઓપરેશન કરાવી કરાવીને આજીવ કામ કરવી છે.
આયા છે કોણ છે ત્યાં?
આ એ હારું રૂપિયો વાપરે છે.
કોઈ હું કે હાલો
અમારે કાંઈ
કોણ છે ત્યાં એમ?
ઈ કોઈ નું હાલે થઈ જાય.
જો આપણે કઈ અહીંયા રૂમ લેવાની છે ને, રૂમ નો મેળ આવી ગયો છે એમ કે છે વિમલભાઈ.
ઠાકર કા હાથ નાખી દો તો કહેવાય હો મારા વાલા.
ભજન મહાકુંડી.
હેલો કરવી જો.
તું જાતો ખરા, હું ઘડી લાઈવ બંધ કરું હમણાં. કચરો ન વેરતા જાય ત્યાં.
પૂછેલું છે?
વીડિયો શેર શેર કરી દે.
હો.
આયા જ રોકાવાની મજા આવે એમ કે વીડિયો શેર હોય ને ખાલી કે ના, ખાલી એમ કહેવાનું સાવન છે એમ, વાત પૂરી થઈ.
ના, કોણ છે અહીંયા?
મારા પપ્પાને ઓળખે.
યમુના આપણે મિત્રો, આપણે આવ્યા છીએ શ્રી યમુના કુંડી મુનિ યમુના કુટી મુનિ આશ્રમ.
એમ એમના કુટી.
તો આપણે અંદર જવાનું છે. હવે જાવી હમણાં. આપણે વિમલભાઈ કહે છે કે આપણે રૂમ મળી જશે. હવે જઈએ અંદર, શું છે શું નહીં એમાં જોઈ. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા લાઈવ આપણે બંધ કરીએ છીએ. લાઈવ.